ભાવનગરના લીલા સર્કલ પાસે આવેલ આલેખ એપાર્ટમેન્ટમાં રહેતા એસ્ટેટ બ્રોકર વૈભવ ત્રિવેદી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ઘરમાં હુમલાખોરોએ ઘૂસીને લેપટોપ, ફર્નિચર સહિતની વસ્તુઓ તોડીને ઘરને વેરવિખેર કરી નાખ્યું હતું. હુમલાખોરોએ માત્ર મારામારી જ નહીં પરંતુ વૈભવ ત્રિવેદીને જાનથી મારી નાખવાની ખુલ્લેઆમ ધમકી પણ આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. મારવા પાછળનું કારણ એવું સામે આવે છે કે ઉદય આહિરનું એટીએમ કાર્ડ વૈભવ ત્રિવેદીને મળતા ઉદયની પત્નીને આપ્યું હતું, જે ઉદય આહિરને ના પસંદ આવતા વૈભવ ત્રિવેદી ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક માહિતીમાંથી જાણવા મળ્યું છે. હુમલાખોરો ઘટના પશ્ચાત આરોપીઓ સ્થળેથી નાસી છૂટ્યા હતા અને હવે એ જોવાનું રહ્યું કે આવા અસામાજિક તત્વો પર પોલીસ કઈ રીતે અને કેટલી ઝડપથી કાર્યવાહી કરે છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.